ગાંધીધામ મનપાના કમિશનરે વન વીક ઓન રોડનું અભિયાન છેડ્યું છે. આજે ખાસ કરીને ગાંધીધામના સ્પોટ લોકેશન ઉપર ખુદ કમિશનર જાતે પહોંચી વેપારીઓ અને કમિશનરની ટીમ સાથે ચર્ચા કરી સ્વચ્છતા અભિયાન ઝુંબેશ શરૂ કરાવી.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા વન વીક વન રોડ સ્વચ્છતા ઝુંબેશનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ઝુંબેશ અંતર્ગત કમિશનર મનીષ ગુરવાની અને નાયબ કમિશનર સંજયકુમાર રામાનુજ તથા મેહુલ દેસાઈએ ગાંધીધામના ઓસ્લો સર્કલથી ગોપાલપુરી ગેટ સુધીની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે સફાઈ, ડિવાઈડર પેઇન્ટિંગ અને રોડ રસ્તાના સમારકામ અંગે બાંધકામ શાખાને માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત આદિપુરના ઝંડા ચોકથી કોલેજ સર્કલ સુધીની મુલાકાત દરમિયાન વેપારીઓ સાથે સ્વચ્છતા અંગે ચર્ચા કરી હતી અને સફાઈ જાળવવા માટે સફાઈ શાખાને જરૂરી સૂચનાઓ આપી હતી.